માનવ હૃદયને કંપાવી દે તેવી રાજકોટની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડે સમગ્ર દેશને હચમચાવી દીધું છે. ત્રીસથી વધુ લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા છે તો અનેક લોકો હજુ મિસિંગ છે. ત્યારે એક સવાલ ઊભો એ થાય છે કે બેજવાબદાર, નપાવટ અને ભ્રષ્ટ તંત્રના પાપે નિર્દોષ લોકો જીવ ક્યાં સુધી ગુમાવતા રહેશે? ભૂતકાળમાં બનેલી ગોઝારી ઘટનાઓમાંથી સરકાર અને વહીવટીતંત્રએ બોધપાઠ લીધો હોય તો કદાચ આ દુર્ઘટના બની ન હોત, પરંતુ હવે રાજ્યમાં આ એક સિલસિલો યથાવત બની ગયો હોય તેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે અને તે શરમજનક છે. ગઈકાલે નામદાર હાઈકોર્ટે પણ સ્પષ્ટ કહી દીધું કે અમને ગુજરાત સરકાર અને વહીવટીતંત્ર પર ભરોસો છે જ નહીં. ત્યારે હવે લોકોએ પોતાના જાનમાલની સુરક્ષા માટે સ્વયં જવાબદારી સ્વીકારીને ભ્રષ્ટ તંત્રને ઉઘાડા પાડી જ્યાં લોકોની સુરક્ષાના પ્રશ્ને બેદરકારીઓ કે લાપરવાહીઓ ચાલતી હોય ત્યાં સબક શીખવાડવું અતિ આવશ્યક બનીને રહેશે. રાજકોટના વિદ્યાર્થી નેતા અને ઝોનલ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મોટા ભાગના નાના ભૂલકાઓ, વિદ્યાર્થીઓ અને યુવાનો જ ભોગ બન્યા છે, તે અતિ દુઃખદ છે. સરકારે આ દુર્ઘટનામાં મોટા અધિકારીઓને બચાવવા માટે તેઓની માત્ર બદલી કરી દીધી અને નાના અધિકારીઓને સસ્પેન્ડ કરીને સંતોષ માણી લીધો, તેમ ના ચાલે. વહીવટી તંત્રના પાપે જ અનેક પરિવારોના માળા વિખાયા છે. ત્યારે જવાબદાર તમામ વિભાગના અધિકારીઓ, સત્તા પર બેઠેલા મનપાના પદાધિકારીઓ પર માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ થતી અટકી શકે. સરકાર દર વખતે ઘોડા ચાલ્યા બાદ તબેલે તાળા મારવા નીકળે તેવો ઘાટ સર્જે છે. રાજકોટની અનેક સ્કૂલોમાં મોતના માંચડા સમાન ગેરકાયદેસર પ્લાસ્ટિકના ડોમ ખડકેલા છે, જ્યાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે ત્યાં ફાયર સેફટીના નામે મીંડું છે. વિશેષ કે જે સ્કૂલોમાં ફાયર સેફટી છે ત્યાં માત્ર દેખાડા પૂરતી સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલ છે, એટલે કે બંધ હાલતમાં છે. અનેક સ્કૂલોમાં ફાયર એનઓસી રિન્યુ કરવાનું બાકી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ એસી ચેમ્બરમાંથી બહાર નીકળી વિદ્યાર્થીઓની સુરક્ષાના મામલે ગંભીરતા દાખવવી જોઈએ. અમારે ધ્યાને આવ્યું છે કે ગઈકાલે ડીઈઓએ તમામ સ્કૂલો પાસેથી આ તમામ બાબતોએ અહેવાલ માંગ્યો છે, પરંતુ ફિલ્ડ પર અધિકારીઓને મોકલ્યા વગર પરિણામ શૂન્ય આવવાનું છે. વિદ્યાર્થી નેતાએ સ્કૂલોમાં ગેરકાયદેસર ડોમ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતોના પુરાવાઓ આપીને ડીઈઓને ચીમકી આપતા જણાવ્યું હતું કે એક દિવસમાં જો ડોમ નહીં હટાવી શકો તો અમે વિદ્યાર્થીઓ રેડ કરી આ ગેરકાયદેસર ડોમ તોડી પાડીશું, જેની તમામ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીઓની રહેશે. શહેરમાં કેટલીક સ્કૂલો પાસે ફાયર સેફટી ઇન્સ્ટોલ છે તે માહિતી, ગેરકાયદેસર ડોમ અંગે અને ફાયર એનઓસી રિન્યુ કેટલીક સ્કૂલોની બાકી છે તેનો વિસ્તૃત અહેવાલ મીડિયામાં જાહેર કરવો જોઈએ, જેથી વિદ્યાર્થીઓના વાલીઓને ખ્યાલ પડે કે અમે તમારા પ્રકારની ફી ભરીને બાળકોને અભ્યાસ અર્થે સ્કૂલોમાં મોકલીએ તેમાં મારા બાળકની જીવની સુરક્ષા મામલે તકેદારી લેવાય છે કે કેમ? વધુમાં જણાવ્યું હતું કે રાજકોટમાં શેરી ગલીઓમાં એપાર્ટમેન્ટમાં ક્લાસીસો અને પ્રી સ્કૂલો આવેલી છે, ત્યારે મોટા ભાગની પ્રી સ્કૂલો એ કોમર્શિયલ એપાર્ટમેન્ટ અને મકાનોની અગાસીના ભાગે પ્લાસ્ટિકના ગેરકાયદેસર ડોમમાં ઊભી કરેલી હોય છે, ત્યારે નાના ભૂલકાઓની સુરક્ષા પર અનેક સવાલો ઊભા થાય છે. અનેક પ્રી સ્કૂલો રેસિડેન્શિયલ મકાનોમાં આવેલી છે, પરંતુ ત્યાં બાળકોની સુરક્ષાના મામલે તકેદારીના ભાગરૂપે ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળે છે. મોટા ભાગની પ્રી સ્કૂલો કોઈ પણ જાતના રજીસ્ટ્રેશન વગર જ ધમધમે છે, જેથી તંત્ર પાસે આ સ્કૂલો અંગેની સચોટ માહિતી પણ નહીં હોય. આ નાના ભૂલકાઓની ઉંમર ત્રણથી છ વર્ષ હોય છે, ત્યારે વહીવટી તંત્રએ rajkot શહેરમાં આવેલી તમામ પ્રી સ્કૂલોનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરી એક એસઓપી બનાવ્યા બાદ ચાલુ કરવા આદેશ આપવા જોઈએ. રાજકોટમાં અનેક ખાનગી ક્લાસીસો આવેલા છે, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓના ફરીથી રાજકોટમાં અનેક ખાનગી ક્લાસીસો આવેલા છે કે જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ, computer teaching, international language, G NEET સ્કૂલોના કોચિંગ ક્લાસ, સ્કિલ ડેવલપમેન્ટ જેવા અનેક પ્રકારના કોર્સો કરવામાં આવતા હોય છે, પરંતુ મોટા ભાગના ક્લાસીસોમાં ફાયર સેફ્ટીના અભાવ તો પ્લાસ્ટિકના ગેરકાયદેસર ડોમમાં ગાડું ગબડાવાઈ રહ્યું છે અને ક્લાસીસો અતિ જૂના બિલ્ડિંગોમાં કાર્યરત છે, જેમ કે માલવિયા પંપની પાસે જ્ઞાનગંગા ધોળકિયા ક્લાસીસ. ત્યારે વહીવટીતંત્રએ તમામ જગ્યાઓ પર ઇન્સ્પેક્શન બાદ જ ક્લાસીસો શરૂ કરવા આદેશ આપવા જોઈએ તેવી માંગ કરી હતી. વિદ્યાર્થી નેતા અને કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે અંતમાં જણાવ્યું હતું કે અમારો ઈરાદો સ્કૂલ ક્લાસીસના સંચાલકોને હેરાન કરવાનો નથી, પરંતુ વિદ્યાર્થીઓની જીવની સુરક્ષા અને એ અમારા માટે પ્રથમ પ્રાથમિકતા છે. જેથી તંત્રએ આ બાબતે ગંભીરતા નહીં લે તો અમે ગેરકાયદેસર દબાણો દૂર કરીશું અને હલ્લાબોલ કરીશું. તેઓએ રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓને અપીલ કરી હતી કે કોઈ સ્કૂલ કે ક્લાસીસમાં ફાયર સેફ્ટીનો અભાવ હોય, ફાયર સિસ્ટમ બંધ હોય, પ્લાસ્ટિકના ગેરકાયદેસર ડોમમાં અભ્યાસ કરાવતા હોય તો અમને આ નંબર પર ફોટો અને વીડિયો મોકલી તંત્રને ધ્યાન દોરીશું, જેમાં માહિતી મોકલનારનું નામ ગુપ્ત રાખીશું તેવું જણાવવામાં આવ્યું.
બે દિવસ અગાઉ રાજકોટની અંદર ગેમ ઝોનના અગ્નિકાંડે સમગ્ર દેશને અને માનવ હૃદયને હચમચાવી નાખે તેવી ઘટનાની અંદર નાના ભૂલકાઓ સહિત અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સવાલ થાય છે કે આ ઘટનાઓ નિર્દોષ લોકોની મોત શા માટે? કારણ કે ક્યાંક ને ક્યાંક બે જવાબદાર, નપટ અને ભ્રષ્ટ અધિકારીઓની સાંઠગાંઠને લીધે નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવાનો સિલસિલો ગુજરાતમાં યથાવત છે. સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો ઝૂલતો કાંડ હોય, બરોડાનો હરણી કાંડ હોય કે રાજકોટની શિવાનંદા હોસ્પિટલ હોય, અનેક ઘટનાઓની અંદર તંત્રની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓના નાના ભૂલકાઓને, આવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવું પડ્યું છે. ત્યારે આજે એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે રાજકોટની અંદર આવેલી તમામ શૈક્ષણિક સંસ્થાઓ, જેમાં સ્કૂલ હોય, પ્રી સ્કૂલ હોય, કોચિંગ ક્લાસો હોય, તેની અંદર અમે રિયાલિટી ચેક કરતા ખ્યાલ આવ્યો કે મોટાભાગની સ્કૂલોની અંદર બિનકાયદેસર પ્લાસ્ટિકના ડોમ છે ને અને આ પ્લાસ્ટિકના ડોમની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક મોતના માચડા સમાન આ ડોમની અંદર વિદ્યાર્થીઓના જો કોઈ આકસ્મિક કોઈ ઘટના બને તો તાત્કાલિક આમાં આગનું મોટું સ્વરૂપ પકડે છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને જીવ ઉપર ઘણા બધા સવાલો પેદા થાય છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા વહીવટી તંત્ર ઉપર સવાલ પેદા થાય છે કે તમે જ્યારે ઘોડા છૂટી જાય પછી તમે તબેલે તાળા બાંધવા જાઓ, તેમ ગઈકાલે જ તમે પરિપત્ર કરીને તમામ માહિતી મંગાવી છે. પાંચ વર્ષ અગાઉ ફાયર એનઓસી નામે રાજ્ય સરકારે ઢીંડક કર્યા હતા, પણ ખરેખર વાસ્તવની અંદર તમામ સ્કૂલોની અંદર અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર, પ્રી સ્કૂલની અંદર માત્ર ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીની સુવિધા એ માત્ર કાગળ ઉપર જ હોય છે, ઇન્સ્ટોલ કરેલ નથી હોતું, કાં તો પાણીના ટાંકાઓ નથી હોતા. ત્યારે અમે જિલ્લા શિક્ષણ અધિકારીના તમામ માહિતી અને મીડિયા સમક્ષ આ માહિતી જાહેર કરી છે અને સ્કૂલોના નામે જાહેર કર્યા છે. જો બે દિવસની અંદર આ તમામ બિનકાયદેસર ડોમ નહીં હટાવવામાં આવે તો અમે આ જનતા રેડ કરી અને પ્લાસ્ટિકના ડોમ તોડી નાખશું અને વિદ્યાર્થીની સુરક્ષા એ અમારા માટે પ્રાથમિકતા છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને વહીવટી તંત્ર વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓની સુરક્ષાને લઈ તમામ શૈક્ષણિક સંસ્થાઓની અંદર fire N O C fire N O C renew નથી હોય તો એ કરાવે, પ્લાસ્ટિકના ડોમ અને ગેરકાયદેસર દબાણ આવી તમામ બાબતોની અંદર ગંભીરતા દાખવીને તાત્કાલિક દૂર કરે, અન્યથા કોંગ્રેસ જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને સાથે રાખી અને હલ્લાબોલ કરીશું.